અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે છેલ્લા બે ત્રણ દિવસથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વાતાવરણમાં પલટો આવ્યો છે. દરિયા કિનારા પર ભારે પવન ફૂંકાઈ રહ્યો છે તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે ફરી એકવાર માછીમારોને મોટો ફટકો પડ્યો છે. માછીમારોની સિઝન શરૂ થયાના હજુ એકાદ મહિના જેવો સમય થયો. બે બે વાર દરિયામાંથી પરત બોલાવતા દરિયા કિનારા પર ત્રણ નંબરનું સિગ્નલ લાગતા માછીમારો આર્થિક સંકટમાં મુકાયા છે, કારણ કે હજુ તો માંડ પાંચથી સાત લાખ રૂપિયાનો ખર્ચ કરી દરિયા બોટ રવાના થઈ હોય ત્યારે બંદરો પર ભયજનક સિગ્નલ લાગે છે અને બોટ માલિકોને પરત બોલાવવાની ફરજ પડે છે. તેઓ આ માછીમારોને લાખો રૂપિયાની નુકસાની થઈ રહી છે.
વેરાવળની લગભગ પાંચ હજાર આસપાસ ફિશિંગ બોટો છે અને આ ક્લાઇમેટ ખરાબ થવાથી છેલ્લા ચાર પાંચ દિવસથી તંત્ર દ્વારા બોટો પરત બોલાવવાની સૂચના મળી ત્યારથી બોટો પરત બોલાવી રહ્યા છે. અત્યાર સુધી લગભગ અઢી હજાર આસપાસ બોટો પરત આવી ગઈ છે. બાકી અમારી બોટો જે છે એ મહારાષ્ટ્રના બંદર ઉપર, સૌરાષ્ટ્રના અન્ય બંદર ઉપર એ લોકોએ શરણ લીધેલી છે, ત્યાં એન્કર ઉપર છે, બંદરોમાં રાખેલી છે. આજે સિઝન ચાલુ થઈ અને આ બે મહિના થયા છે, એમાં ત્રણથી ચાર વાર આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એનાથી અમને માછીમારોને ખૂબ મોટું નુકસાન ભોગવવું પડ્યું છે. રાજ્ય સરકાર તરફથી અથવા કેન્દ્ર સરકાર તરફથી આવી કોઈ યોજના નથી કે અમને આ ક્લાઇમેટની હિસાબે કે તોફાનની હિસાબે થતા નુકસાનમાં કે અમને લોકોને આ શરૂઆતની જે સિઝન છે અમારી સારી એ ગુમાવીએ છીએ અને અમારી બોટો જાય છે અને એને પરત બોલાવવાનો જે લાખો રૂપિયાનો ખર્ચ થાય છે એમાં કોઈ મદદ મળતી નથી. અને ઘણા લાંબા સમયથી અમે લોકો આ બાબતની રાજ્ય સરકારમાં રજૂઆત કરી છે કે જેમ ધરતીપુત્રોને જ્યારે એના ઉપર આફત આવે છે કુદરતી, ત્યારે રાજ્ય સરકાર જે રીતે મદદ કરે છે એમ આ સાગરપુત્રોને બી આવી આફતો આવે ત્યારે એ લોકોને જે લાખો રૂપિયાનું નુકસાન થાય છે, બોટો જાય અને પરત બોલાવવી પડે અને અહીંયા કેટલા કેટલા દિવસો સુધી અન્ય બંદર ઉપર જે શરણ લેતી હોય છે ત્યારે માણસોને ખાવા પીવાના પગાર, રાશન પાણી અને ડીઝલનું બહુ મોટું અમને ભરણ બોટ માલિક ઉપર ચડતું હોય છે. ત્યારે બોટ માલિક આવા બે ત્રણ ક્લાઇમેટ ખરાબ થાય અને આવા હવામાનનો ભોગ બને પછી એની બોટ ચલાવી શકે એવી સ્થિતિમાં રહેતો નથી. તો રાજ્ય સરકારે આ માછીમાર છે એ માછીમારી કરી શકે પૂરી સિઝન અને એના ઉપર જે આર્થિક સંકટ આવેલો છે એને એન can રીતે આનો સર્વે કરી અને એને મદદ કરે કોઈ પેકેજ જાહેર કરીને, એવી અમે રાજ્ય સરકારને વિનંતી કરીએ છીએ. અને અમારી લાંબા સમયથી આ માંગણી બી છે. સરકાર આ આ વસ્તુ જો નહીં કરે તો આ વ્યવસાય છે ધીમે ધીમે ઠપ થતો જાય છે અને આની સાથે લાખો પરિવાર જે નભી રહ્યા છે એ લોકો બધા લોકો રોડ ઉપર આવી જશે.
સરકારને ખરેખર જેમ ખેડૂતોને સહાય આપે છે એ રીતે માછીમારને પણ સહાય આપવી જોઈએ. માછીમારની અત્યારની સિઝન સોળ આઠે શરૂ થવાથી બે હવામાન ખરાબ હોવાના કારણે બંને ફિશિંગમાં જે સરકારની સૂચના મુજબ બોટોને પરત બોલાવવી પડી છે. એટલે બે ફિશિંગ માછીમારની બહુ ખરાબ થઈ છે. માછીમારની એક ફિશિંગમાં પાંચથી સાત લાખનો ખર્ચ થાય છે. એટલે બે ફિશિંગ માછીમારની બહુ પાઇલમાઇલ થઈ છે. એટલે સરકારને મારી નમ્ર વિનંતી છે કે જે રીતે વિજય રૂપાણીએ તૌકતે વાવાઝોડામાં સહાય કરી હતી, એ જ રીતે સરકારને મારી વિનંતી છે કે અત્યારે પણ એક તાત્કાલિક ધોરણે એક પેકેજ જાહેર કરી અને તેને માછીમારને જે રીતે ઊભા કરવા પડે એ પ્રમાણે એક પેકેજ જાહેર કરવું જોઈએ. માછીમારની એક બોટ ચાલીસથી પિસ્તાલીસ લાખની એક બોટ હોય છે, તેને બોટને કમ્પ્લીટ પાંચથી સાત લાખ રૂપિયા બરફ, ડીઝલ, રાશન એ કમ્પ્લીટ કરીને ફિશિંગમાં મોકલવી પડે છે. આ પહેલાં એકવીસ તારીખે અમારી સમાજને એક વાતાવરણ ખરાબમાં મહારાષ્ટ્રના દરિયામાં એક બોટ ડૂબી ગઈ છે. તે પરિવારની એક જ બોટ હતી. અત્યારે પરિવાર બેરોજગાર થયો છે. અમે સરકારને ત્યારે પણ વિનંતી કરી હતી કે ભાઈ, બોટ ટોટલ લઈ જાય છે તેના પરિવાર માટે સરકારને બોટના વીમા એને પ્રોત્સાહન કરવું જોઈએ કે જેથી કરીને માછીમારની તે પરિવાર પાછો માછીમાર તરીકે પોતાનું રોજગાર અને ઘર વખરી ચલાવી શકે. એટલે સરકારને ખરેખર વિનંતી છે કે બોટવાળા માટે પણ એક વીમા યોજના શરૂ કરવી જોઈએ.
અમારે આ સોળ ઓગસ્ટથી ચાલુ થયા પછી આ બીજી વાર આવું સાયક્લોન ખરાબ થવાથી અમારી બોટું પરત આવી છે અને હાલમાં અમને જે બહુ મોટા પાયે નુકસાન થાય છે, કારણ કે પાંચ સાત લાખ રૂપિયાનો અમને બોટ તૈયાર કરવામાં ખર્ચ લાગે છે, જેથી કરીને અમારે ફિશિંગ જાય છે ને તરત પાછી વહી આવશે, એટલે અમને કોઈ જાતની મચ્છી મળતી નથી અને અમને મોટા પાયે નુકસાન જાય છે. નુકસાની હાલ અમને બેથી ત્રણ લાખ રૂપિયાની નુકસાની જાય છે, કેમ કે બોટ દરિયામાં જાય અને પાંચ સાત લાખ રૂપિયાનો અમને ખર્ચ લાગે, એ ખર્ચ અમને કવર કરતાં પછી જે કંઈ પૈસા વધે એ અમને અત્યારે મૂડી કહેવાય, પણ એ પણ અત્યારે અમારા પાસે વધતી નથી. પાસે એવી આક્ષેપ છે આક્ષેપ અપેક્ષા છે કે જે સાગર ખેડૂતોને જે કંઈ સહાય કરવામાં આવે છે, આવું વાતાવરણ ખરાબ થઈ પછીનું સર્વે કરવામાં આવે છે, એ લોકો સર્વે કરીને જે કંઈ આપે છે નુકસાની, એવી જ રીતે અમારું પણ અમારા ફિશરીઝ દ્વારા સર્વે કરી અને અમને જે કંઈ નુકસાની થાય એ વહેલી તકે અમને જો મળે તો અમને માછીમારોને ફાયદો થાય.
Arvind Soda, Divyang news, Girsomnath.